સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. ગણેશ ચતુર્થીની આપ સૌ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભક્તોના ઘરે ઘરે શ્રી ગણેશજી મહારાજ બિરાજમાન થશે. શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કે આપ સૌના જીવનમાં આવતા શુભ કાર્યો છે તેમાં રહેલા વિઘ્નોને શ્રીજી તત્કાળ દૂર કરે. સત્સંગી જીવન અને શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે ભાદરવા સુધી ચતુર્થીને દિવસે ગણપતિનું પૂજન કરવું. કેવી રીતે પૂજન કરવાનું શ્રી હરિ કહે છે. પૂર્વે સંપ્રદાયમાં કોને કોને ગણપતિની પૂજા કરેલી એ વાતો આ વિડીયોમાં સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બરે બપોરે 3:01 વાગે શરૂ થઈ રહી છે, જે 7 સપ્ટેમ્બરના રોજ સાંજે 5:37 વાગે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર 7 સપ્ટેમ્બર શનિવારે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવશે. 7 સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપનાનો શુભ સમય સવારે 11:02થી બપોરે 1:33 સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત સવારે 11:54થી 12:44 સુધી છે. આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગની સાથે રવિયોગ અને બ્રહ્મયોગ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે રવિયોગ સવારે 6:02થી બપોરે 12:34 સુધી છે. આ સાથે સ્વાતિ નક્ષત્ર આ દિવસે ચિત્રા સાથે રહેશે. આ સિવાય બ્રહ્મયોગ સૂર્યોદયથી રાત્રે 11:16 સુધી છે અને બપોરે 12:34થી 8 સપ્ટેમ્બર સવારે 6:15 સુધી છે. હે લંબોદર દેવ શંભુ સુત છો, સ્ત્રી બુદ્ધિને સિદ્ધિ છે. દાસી બે તવ દેખીએ સમીપમાં, તે વૃદ્ધિને વૃદ્ધિ છે. પુત્રો બે શુભ લાભ લક્ષ કહીએ, છો વિઘ્નહારી અહો. સત્સંગી સહુને સદા સુખ કરો, આ તીર્થમાં હી રહો. નીલકંઠ વર્ણીએ જ્યારે ગૃહત્યાગ કર્યો ત્યારે સગા સંબંધી, મિત્રો કે અસુરો તરફથી વન વિચરણ કરવામાં કોઈ વિઘ્ન ન આવે એ માટે શ્રીહરિએ તે વિઘ્નની શાંતિને અર્થે સર્વ વિઘ્ન હર્તા શ્રી ગણપતિજીનું દુર્વા વગેરે અનેક ઉપચારોથી પૂજન કર્યું અને બે હાથ જોડી સ્તુતિ કરતા હતા. હે વિઘ્નેશ, હે વિઘ્ન વિનાયક દેવ, હે વિઘ્નોના સમૂહોને નાશ કરનાર મંગલ નામધારી, હે શિવપુત્ર, હે દેવોને વંદન કરવા યોગ્ય ચરણ કમળવાળા, હે પાર્વતી દેવીના મહાવ્રતના ફળ સ્વરૂપે પ્રગટ થયેલા, હે અખિલ મંગલ મૂર્તિ, હે સિદ્ધિ વિનાયક ગણપતિ દેવ, તમે મારા વિઘ્નો દૂર કરો. આ રચના શતાનંદ સ્વામીની છે, જે દરેક શિક્ષાપત્રીમાં આ ગણેશ અષ્ટક હોય જ છે. એટલે તમે તમારા ઘરે ગણેશજીની પૂજા અષ્ટક ગાઈને કરજો. ગણેશજીની તુલસી પત્ર અને દુર્ગા માતાની ધરો વડે ક્યારેય પણ પૂજા ન કરવી. ભગવાન ગણેશને જાસૂદનું લાલ ફૂલ ખાસ પ્રિય હોય છે. આ સિવાય ચાંદની, ચમેલી અને પારિજાતના ફૂલોની માળા બનાવીને પહેરાવવાથી પણ ગણેશજી પ્રસન્ન થાય છે. પણ દુર્વાની તોલે કોઈ ન આવે. ધરો, ધ્રો, દુર્વા, ધ્રોખડ આ બધા એક જ વસ્તુના નામ છે. એવું પણ કહેવાય છે કે દુર્વામાં અમૃત મોજૂદ હોય છે. ગણપતિ અથર્વ શીર્ષ સ્તોત્રમાં એમ લખ્યું છે કે જે વ્યક્તિ ગણેશજીની પૂજા દુર્વા વડે કરે છે એ કુબેરની સમાન થાય છે. કુબેરજી દેવતાઓના કોષા અધ્યક્ષ છે. કુબેરની સમાન થાય છે એનો મતલબ એવો છે કે માણસની પાસે ધન ધાન્યની કમી ક્યારેય રહેતી નથી. દુર્વા વડે ગણેશજીની પૂજા કેવી રીતે કરવી? તો દુર્વા ગણેશજીના માથા પર રાખવાના હોય છે. એક દુર્વાની સળી ગણપતિને અર્પણ કરતા આ મંત્ર બોલવો: ઇદમ દુર્વાદલમ ઓમ ગમ ગણપતયે નમઃ. આવી રીતે મંત્ર બોલી દુર્વાની એક એક સળી અર્પણ કરતા કરતા આ મંત્ર બોલવો. 11, 21 અથવા ગમે તેટલી દુર્વા વડે ગણેશ પૂજા કરી શકાય. દુર્વાથી ગણેશજીની પૂજા કરેલા વ્યક્તિના દર્શન બીજી વ્યક્તિ કરે તો એ પણ શુદ્ધ થઈ જાય છે. એક પૌરાણિક કથા એવી પણ છે કે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીને દિવસે ભગવાન ગણેશની જન્મ જયંતિ દેશભરમાં ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. તે જ સમયે કેટલીક પૌરાણિક કથાઓ અનુસાર મહર્ષિ વેદવ્યાસના કહેવાથી ગણેશજીએ ભાદરવા મહિનાની ચતુર્થીના દિવસે મહાભારતના લેખનની શરૂઆત કરી હતી. ત્યારબાદ મહર્ષિ વેદવ્યાસ ગણેશજીને મહાભારતની વાર્તા સંભળાવી રહ્યા હતા અને ગણેશજી પોતાની કલમથી મહાભારત લખતા રહ્યા. એવું માનવામાં આવે છે કે મહાભારત લખવામાં 10 દિવસનો સમય લાગ્યો હતો. ગણેશજી 10 દિવસ સુધી એક જ મુદ્રામાં બેઠા હતા, જેના કારણે તેમનું શરીર સ્થિર થઈ ગયું હતું અને ધૂળની ચાદરે તેમના શરીરને ઢાંકી દીધું હતું. આ કારણથી ભગવાન ગણેશ 10 દિવસ પછી નદીમાં સ્નાન કરવા ગયા. તે દિવસ અનંત ચતુર્દશી તરીકે ઓળખાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે ધર્મદેવ અને ભક્તિ માતાને વૃંદાવનમાં અવતાર ધરવાની વાત કરેલી, પછી વિકટ વનમાં અશ્વત્થામાનો ભેટો થયેલો અને શ્રાપ આપેલો કે કૃષ્ણ ભલે અવતાર લે પણ એ પોતાના હાથમાં શસ્ત્ર નહીં લઈ શકે. આવા વચન સાંભળી માતા ભક્તિ દેવી અતિ ઉદાસ બન્યા. એટલે ધર્મદેવે કહ્યું કે હે સતી, સર્વ પ્રકારના વિઘ્નોની નિવૃત્તિને અર્થે સકલ મનોરથ પૂર્ણ કરનાર ગણપતિનું વ્રત કરવાનું બ્રહ્મવૈવર્ત આદિ પુરાણોમાં કહેલું છે.
હે દેવી, આપણા વિવાહ થયા પછી ઈટાર ગામે પાછા ફરી રહેલા મારા પિતા બાલ શર્માએ પણ વિઘ્ન સમયે આ વિઘ્નહર્તા ગણપતિજીનું વ્રત કરવાનો મને આદેશ આપ્યો હતો. આ ગણનાયક ગણપતિ દેવ ભગવાન શ્રી કૃષ્ણના અંશા અવતાર છે, તેથી તેમનું વ્રત અનેક પ્રકારના સંકટોનો નાશ કરનારું કહેલું છે. માટે પ્રતિવર્ષ ભાદરવા સુધી ચતુર્થીને દિવસે ગણપતિનું વ્રત આપણે કરીશું. તેથી પ્રસન્ન થયેલા તે ગણપતિ દેવ આપણું અનેક પ્રકારના વિઘ્નોથી રક્ષણ કરશે. જ્યારે ઘનશ્યામ મહારાજ 5 વર્ષના થયેલા ત્યારે ધર્મદેવે વિદ્યાભ્યાસ શરૂ કરાવ્યો. તેમાં ધર્મદેવે પ્રથમ ગણપતિજીનું પૂજન કરી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ઉત્સવ કરાવેલો. સત્સંગી જીવનમાં શ્રી હરિ કહે છે કે હે પુત્રો, ભાદરવા માસની સુદ ચતુર્થીએ અભિજીત નક્ષત્રના મધ્યાહન સમયે સૂર્ય અને ચંદ્ર કન્યા રાશિને પામતા સિદ્ધ યોગમાં અને ભૂતનાથના ભવનમાં ગણપતિ પ્રગટ થયા. ત્યારે સર્વ દેવતાઓએ મહા ઉત્સવ ઉજવ્યો. તેથી ચતુર્થીના દિવસે ગણપતિજીનો મહોત્સવ ઉજવવો. ગણેશ ચતુર્થી તૃતીયા વેદવાળી જ ગ્રહણ કરવી એ જ શ્રેષ્ઠ છે. ચતુર્થી અભિજીત મુહૂર્તમાં બંને દિવસે વ્યાપ્તિ હોય તો પણ તૃતીયા તિથિના વેદવાળી ગ્રહણ કરવી. પૂર્વ દિવસે અને પાછળના દિવસે મધ્યાહન પર્યંત વ્યાપ્તિ હોય તો પૂર્વની જ ગ્રહણ કરવી. આ ગણપતિ ઉત્સવમાં શ્રી કૃષ્ણ ભગવાનને લાલ વસ્ત્રો ધારણ કરાવવા, શ્રી ગણેશજીને અને શ્રી કૃષ્ણને નૈવેદ્યમાં ચૂરમાના લાડુ અર્પણ કરવા. ગણપતિજીની મૂર્તિ માટીમાંથી બનાવેલી, ચાર ભુજાવાળી, હાથીના મુખ જેવા મુખથી શોભતી, એક દંતવાળી બનાવી મધ્યાહને તેનું પૂજન કરવું. સિંદૂર, દુર્વા અને સમીપત્રથી ગણપતિની પૂજા કરવી તેમજ 21 લાડુનું નૈવેદ્ય શ્રી ગણેશને ધરાવવું. તેમજ પ્રાદુર્ભાવના દિવસે તુલસી દલથી ગણપતિજીના પૂજનનું વિધાન છે. પરંતુ વર્ષના મધ્યે અન્ય દિવસોમાં આ વિધાન ક્યારેય નથી. એટલે કે આજે એક દિવસ જ તુલસી પત્ર વડે ગણેશજીને પૂજી શકાય, બાકી વર્ષમાં કોઈ દિવસે શ્રી ગણેશને તુલસી અર્પણ ન કરવા. વિશેષ વિસ્તાર પુરાણ થકી જાણવો. ચતુર્થીના દિવસે રાત્રે કોઈ પણ મનુષ્ય ચંદ્ર દર્શન ન કરવું. ચંદ્ર દર્શનથી મિથ્યા કલંકની પ્રાપ્તિ થાય છે, તેમાં કાંઈ સંશય નથી. જો અજાણતા ચંદ્ર દર્શન થઈ જાય તો શ્રીમદ ભાગવતમાં પ્રતિપાદન કરેલા સ્યમંતક મણિના હરણની કથાનું શ્રવણ કરવું અથવા પાઠ કરવો. જો એ બે ન થઈ શકે તો વિષ્ણુ પુરાણમાં કહેલા મંત્રનો આદરપૂર્વક જપ કરવો. સિંહે પ્રસેનનો વધ કર્યો ને સિંહનો વધ જાંબુવાને કર્યો. હે સુકુમાર, તું રુદન ન કર, હવે આ સ્યમંતક મણિ તારો જ છે. આ પ્રમાણે મંત્રનો જે પુરુષ બહાર અને અંદરથી પવિત્ર થઈ 10 વાર પાઠ કરે છે તે પુરુષ ચંદ્ર દર્શનથી ઉત્પન્ન થયેલા કલંકરૂપી દોષથી તત્કાળ મુક્ત થાય છે.
રામાનંદે પૂજ્યા ગણપતિ, થયું અચરજ એ સમે અતિ. સવે દીઠા ગણેશને ઠામ, ધર્મપુત્ર પ્રભુ ઘનશ્યામ. વાલા ભક્તજનો, પીપલાણામાં જેઠ, અષાઢ અને શ્રાવણ માસ પૂરો થયો અને ભાદરવા સુદ ચોથનો દિવસ આવ્યો. સાંજે સદગુરુ રામાનંદ સ્વામીએ વિધિવત ગણપતિનું પૂજન કર્યું અને આરતી ઉતારી. પછી સભામાં સ્વામીએ વાત કરી કે શિવપુત્ર ગણપતિ દેવ વિઘ્નહારી હોવાથી દરેક શુભ કાર્યના આરંભમાં તેમને વંદન કરવા જોઈએ અને વિધિવત પૂજા કરવી જોઈએ. પૂર્વે અવતારોએ, ઋષિમુનિઓએ, મહંતોએ, સંત મહાપુરુષોએ, યોગી, યતિ અને તપસ્વીઓએ આ દેવની પૂજા સ્વીકારી છે. તેથી સારા વિશ્વમાં તેમની પૂજા ખૂબ થાય છે. આજે વિઘ્ન વિનાયક દેવનો જન્મદિવસ હોવાથી આ વર્ણી સાથે તમે પણ પૂજા કરો. હજારો ભક્તજનોએ ગણપતિનું પૂજન કરીને ઉત્સવની શુભ શરૂઆત ભાદરવા સુદ ચોથથી કરી અને એકાદશીએ ગણપતિનું ઓજત નદીમાં વિસર્જન કરવાનું હોવાથી ગણપતિનો મહોત્સવ પીપલાણામાં અતિ ધામધૂમથી ઉજવ્યો હતો. એટલામાં ભાદરવા સુદ એકાદશી આવી. પીપલાણામાં આજે બે ઉત્સવ સાથે ઉજવાશે. વાલા ભક્તજનો, આ જળ ઝીલણીનો સમયો કરવા દેશ દેશાંતરથી ભક્તજનો આવ્યા હતા. સ્વામી સવારે પૂજા પાઠમાંથી પરવારી વર્ણી સાથે રોજના ક્રમ મુજબ આજે પણ સ્વામી ગણપતિનું પૂજન કરતા હતા. ત્યારે સ્વામીને ગણપતિને બદલે નીલકંઠ વર્ણિના દર્શન થયા. તે જ વર્ણિની મૂર્તિમાંથી કોટી કોટી સૂર્યના જેવું તેજ પ્રગટ થયું. થોડી વારમાં પાછું તેજ વર્ણિની મૂર્તિમાં સમાઈ ગયું. આ પ્રતાપ જોઈને સૌ આશ્ચર્ય પામ્યા. આજે ગણપતિ વિસર્જન મહોત્સવ અને જળજીલણી મહોત્સવ સાથે ઉજવવા સૌ ભક્તો સાવધ થયા. સ્વામીનો આદેશ મળતા ઓજતમાં ઠાકોરજીને જળ ઝીલાવવા અને ગણનાથને જળમાં પધરાવવાની સૌએ તૈયારી કરી. જોત જોતામાં રથ શણગાર્યો, તેમાં ઠાકોરજી અને ગણપતિજી પધરાવ્યા. પછી વાજિંત્રના સુર સાથે અને કડાયામાં ધાણી ફૂટે તેમ બંદૂકોના ભડાકા સાથે સંત મંડળ અને ભક્તોનો સંઘ ઓજત ગંગા તરફ ચાલ્યો. અતિ આનંદ ઉત્સાહ સાથે ઓજતે પહોંચ્યા. ત્યાં કિનારે સ્વામીએ વિશાળ સભા કરી. પછી ગણપતિ પૂજાનો મહિમા અને શ્રીકૃષ્ણ ભગવાનને કાલિંદ્રી નદીમાં જળ ઝીલાવાનો ઉત્સવ કરેલો તે મહિમા સમજાવ્યો. પછી ગણપતિ મહારાજનું ઓજત ગંગામાં વિસર્જન કર્યું અને ઠાકોરજીને નાવમાં પધરાવી જળ ઝીલાવવાનો ઉત્સવ માણી સૌએ બંને યોગીઓને ખૂબ નવડાવ્યા. બહુ ઉડે અબીર ગુલાલ, થયો આકાશ એ થકી લાલ.
વળી ત્યાં બહુ બંદૂકો છૂટે, જેમ ધાણી કડાઈમાં ફૂટે. નદી ઓજત તીર વિચરી, જળ ઝીલવાની ક્રિયા કરી. ગણનાથને ત્યાં પધરાવ્યા, પછી સૌ મળી પુરમાં આવ્યા. ગણનાથને ત્યાં પધરાવ્યા, પછી સૌ મળી પુરમાં આવ્યા. આ રીતે ગણેશ ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે અને રામાનંદ સ્વામીએ પીપલાણામાં કરેલો. સંવત 1858નો એક ગણેશ ચતુર્થીનો ઉત્સવ ભગવાન સ્વામિનારાયણે માંગરોળ ગામે કરેલો. એ આદિક બીજી ઘણી વાતો છે, પણ અત્યારે આપણે કરવી નથી. તો આવી રીતે આપણે પણ શ્રી ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવીએ. આપને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.